સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટને ઉડાવી દેવાની ધમકીનો કોલ ગ્રામ્ય પોલીસના કંટ્રોલ રૂમમાં કરનારને ઉમરા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી બારડોલીનો રહેવાસી છે અને તેને કોઈ કારણ વગર જ આવો કોલ કર્યો હોવાનું પોલીસને જણાવ્યું છે કે આરોપીની માનસિક પરિસ્થિતિ સ્ટેબલ નથી, તેથી આરોપીનું મેડિકલ ચેકઅપ પણ પોલીસ દ્વારા કરવામાં આવશે. 11મી ડિસેમ્બર 2024ના રોજ સુરત ગ્રામ્ય પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યો હતો અને આ ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે સુરત એરપોર્ટ ઉપર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટને ઉડાવવાનું એટલે ઉડાવવાનું. ગ્રામ્ય પોલીસને આ કોલ મળતાની સાથે જ પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને ત્યારબાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો. એરપોર્ટ ઉપર બોમ્બ મૂકવામાં આવ્યો હોવાની માહિતી મળતાની સાથે જ સુરતની એસઓજી પોલીસની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી એરપોર્ટ ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એરપોર્ટ અંદર આવતી તમામ કારની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. તો બીજી તરફ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદ પણ તપાસમાં લગાવવામાં આવી હતી અને તપાસ દરમિયાન એરપોર્ટ ઉપર કોઈપણ પ્રકારનો બોમ્બ મળી આવ્યો ન હતો. ત્યારબાદ આ પ્રકારનો ખોટો કોલ કરનાર બાબતે ગ્રામ્ય પોલીસ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ઉમરા પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરી ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સના આધારે એરપોર્ટ ઉપર બોમ્બ હોવાની ધમકી આપનાર આરોપી સાબિર મંસૂરીને મદીના કોમ્પ્લેક્સ, આશિયાનગર, બારડોલીથી ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે તે પોતાની પત્ની સાથે બારડોલીમાં જ રહે છે અને ગાદલાના સિલાઈ કરવાનું કામ કરે છે. તો બીજી તરફ આ પ્રકારનો કોલ કરવાનું કારણ પૂછતા આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે તેને કોઈ જ કારણ વગર જ પોલીસને ફોન કરીને આ પ્રકારની માહિતી આપી હતી. તો બીજી તરફ આરોપીની બોડી લેંગ્વેજ પરથી પોલીસને શંકા ગઈ હતી કે આ આરોપી માનસિક બીમાર હોઈ શકે છે. તો બીજી તરફ આરોપીનો ગુનાહિત ઇતિહાસ તપાસતા અત્યાર સુધીમાં આરોપી સાબિર મંસૂરી સામે કોઈ પણ પ્રકારનો ગુનો ન નોંધાયો હોવાનું પણ સામે આવ્યું છે.
સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે 11:38 વાગ્યા સવારમાં એક 100 નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ 351(4) અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act 1982ની કલમ 3A(1)(b) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં.